હો કારણ હોય હામટા તો કરમશી ઝાલાની મેલડીથી મટે, પણ આ તો લોબડીયાળી આવે કોકના લટ મઠ સોથાને કે મેલડી ઊંટ દેવી અડુડ કળ ભાખ્યા જાય નહીં. કરમશી ઝાલાના લટે રમ્યોમાં મેલડી કરમશી દાદા ઉતર સાસર તઈ જળહળ આંગળીએ જોત્યું જળે હો તેત્રી હો કારણ વીર ન્યા વળે. કરમશી દાદા ભજતા તા ભજાળી દેવના ભાવથી તઈ ભજાળી દેવતી ભાલ, પણ અંતરનો ઉષાર કરે તઈ મેલડી મોર હાકોટા કરતી હાલે. ગંબા જોગમાયા ભગુ ભજાળી ભગવતી તો 9 લાખ લોબડી યાળી, તું મારી કરોડ કટાળી, તું હજારું હાથ વાળી, તું ભલહર ભેળિયા વાળી, તું દોઢિયા ત્રિહુલ વાળી, તું યવળા અંબોડા વાળી, તું મારી ધાબળી યાળી, તું મારી સુંદડી યાળી, તું માત દેવી દયાળી, માતાજી શક્તિ દેવી, તું યાદથી ઉપડી અરણક નિવારણ નામ દેજુ માયા મહી નામ આશાપુરી ગેલ હોલ ખોડિયાર મેલડી બલાલ બુટ વાગેશ્વરી ગણાય, ડુંગરેતી સિકોતર ભાલકાળી નાગબાઈ વરવુડી ભણાય, રામબાઈ દાતબાઈ જાલંધરી ગણાય, આનંદા હર્ષદા ધાવડી સિંધોય બુટ અનસોયા કમળી પાટણા માતા હડકમોય પૂંજાય, જાપી શીતળાજી સાંઈ રાજલ ઉદાની વરુડી પંખડની નાગબાઈ જોગની ખોડિયાર મામડિયા માદાની પીઠડ હોયાની સોહટ જોગણી 52 વીર હનુમો જતી ગણપતિ વીર ભૈરવ જતી ને નરસિંહ વીર એવી માં મેલડી માત કી જય, કરમશી દાદાની દેવીની જય. જય 9 લાખ. બસ બસ.